હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો બધા ઉઠી ગયા છે, આજ થોડાક વહેલા ઉઠ્યા હતા કારણ કે આજે બહાર જવાનો છે ને બધી બહેનોને પ્લાન છે. એટલે ટ્વિંકલને કીધું છે, એણે રજા લઈ લીધી છે અને આજે આમે મારા મમ્મી નહોતા તો મારી બેન તો વહેલી ઉઠી જ ગઈ હતી, તો અમે થોડાક થોડાક વહેલા ઉઠી ગયા છીએ. કચરા બચરા વળાઈ ગયા છે અને જો હવે કામ શરૂ કરી દઈ, પોતા પોતા મારીને પછી વિચારી ક્યાં જવું છે. અને લગ્ન પહેલા છે ને હું અને ટ્વિંકલ છે ને હોમ થિયેટરમાં જોર જોરથી સોંગ વગાડતા અને પછી કામ કરતા. તો આજે વિવુ અત્યારમાં છે ને સિરિયલ જોવે છે, તેને હું કહું છું કે તું અમને સોંગ વગાડી દે ને અમે પછી પોતા મારી. વિવુ સોંગ વગાડી દે, સિરિયલ તારી પછી જોજે.
હમ નહીં, સિરિયલ મારી મેં જોઈ જ નથી કેટલા દિવસ. હવે આજે હું સિરિયલ જોઈ લઉં, કાલ તમને સોંગ વગાડી લેજો.
એવું ન હોય, તું સિરિયલ ફોનમાં જોઈ લેજે.
ફોનમાં તમે સોંગ વગાડી લ્યો,
આ ફોનમાં નો વાગે એટલા જોરથી લ્યો.
તમે આ હેન્ડ્સ રાખી લ્યો અને પછી આમ ખીચા નાખી દો.
આ વિવુ એ છે ને મારી બધી જગ્યા હડપી લીધી છે, મારી હુવાની જગ્યા જો હવે ટીવી મને નથી જોવા દેતી. એટલે આ ભાણકી ને ભાણી આવે ને એટલે ઘરમાં આપણે તો કઈ વેલ્યુ જ ન રહે.
તો અમે તો ક્યારેક જ આવવાના હોય એટલે.
તો અમે કઈ રોજ રોજ આવી છે લ્યો.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને મેં તમને ગયા વ્લોગમાં કીધું હતું કે મેં છે ને ક્રિકેટમાં બોલિંગ કરી હતી ને તો આ શોલ્ડર અને હાથ છે ને આખો દુખે છે. કાંઈ વાંધો નહીં, આજનો દિવસ દુખશે, પછી કાલથી હરખું થઈ જાય. જોકે હવે આપણે ક્રિકેટ રમવાનું ક્યારે થાય એ કાંઈ ખબર નથી. ગમે ત્યારે મોકો મળે ત્યારે થોડી ઘણી બોલિંગ બોલિંગ કરી લેવું, પણ આજે તો બોલિંગ નહીં થાય કારણ કે આખો હાથ આ બાજુનો રહી ગયો છે. કારણ કે વર્ષોથી નો રમતો સડનલી રમો ને એટલે એક દિવસ તમારો હાથ તો દુખે જ.
તો અત્યારે જમવામાં છે જો ગોળ છે, કેરીનો રસ છે, ભીંડાનું શાક છે, કેરીની કટકી છે, રોટલી છે અને પાપડ છે. તો હાલો બધા જમવા. દાદા જો સૌથી પહેલા જમવા બેસી ગયા છે ને હવે આપણે બધા જમવા બેસ. મારી બેન છે ને ગરમ ગરમ રોટલી બનાવે છે ને જો ગરમ ગરમ રોટલી ખાવાની એટલી મજા આવી ગઈ ને કે મને લાગે એકાદી વધારે ખવાઈ ગઈ, કારણ કે સેજે ભૂખ નહોતી ને તોય ઘણી ખવાઈ ગયું છે. તો નાઈ ધોઈ લીધું છે અને કપડાં એને પહેર્યા છે, કારણ કે કયા કપડાં પહેરવાના એ કઈ નક્કી જ નથી. અને હું એટલા બધા છે ને સારા કપડાં લાવી જ નહોતી, કેમ કે ઉનાળો એટલો હતો ને મને ખબર જ હતી કે આપણે ક્યાંય બહાર નહીં જઈએ. એકાદ બે જોડી સારા કપડાં લાવ્યા છે તો હવે જોવું એ પહેરશું. અને આજે ખબર નહીં ટીવીમાં એટલા મસ્ત મસ્ત મૂવી આવે છે ને, અથવા તો એવું હોઈ શકે કે આજે હું ટીવી જોઉં છું એટલે મને એવું લાગતું હોય. વિવાહ આવે છે, દિલ તો પાગલે આવે છે, મોહબ્બતે આવે છે, બોડીગાર્ડ આવે છે, બધા એટલા મસ્ત મસ્ત પિક્ચર આવે છે ને. પહેલા તો આ પિક્ચર આવતા ને તો મને જોવાની એટલી મજા આવતી ને અત્યારે તો હું ફોન સાઈડમાં મૂકીને પિક્ચર જોવામાં કોન્સન્ટ્રેટ કરું છું. તો અત્યારે અમારે મૂવી જોવા જવાનું છે, પણ વિવાહ પિક્ચર અત્યારે ટીવીમાં આવે છે. તો હું, ટ્વિંકલ અને મારી બેન અમે ત્રણે એટલા ઇન્ટરેસ્ટિંગથી જોઈ છે ને કે ટ્વિંકલ કહે છે કે પિક્ચર જોવા જવાનું કેન્સલ કરી નાખું, કે આપણે ઘરે જ પિક્ચર જોઈ છે. અને જો કે વિવુ વિવાનને આમાં ઇન્ટરેસ્ટ નથી. વિવાન, તને આ પિક્ચર જોવું નથી ગમતું?
હા. નહીં.
મને લાગે એને એના જમાનાના પિક્ચર જોવા ગમે, આ અમારા જમાનાના છે. લાઈક પેલા આપણે બહાર જતા તો મમ્મી પપ્પા એના જમાનાના ગીત સાંભળે ને તો આપણે એમ કહીએ કે હવે રહેવા દો ને, આ ગીત મને નથી સાંભળવા. એમ મને લાગે છે આ છોકરા આપણને એવું જ કહેવાના છે કે તમે તમારા જૂના ગીતો બંધ કરો, અમારે અમારા નવા ગીતો સાંભળવા છે ને. વિવાન, તારો ફેવરેટ સિંગર કોણ છે?
હા.
હનીસિંહ?
નહીં.
તો ખબર જ નથી, એમ કહી દે પાયલ માસી મારી ફેવરેટ સિંગર.
તો ફાઇનલી મૂવી જોવા જવા માટે અમે છે ને તૈયાર થઈ ગયા છીએ. અને હું છે ને અહીંયા ટોટલ બે પેન્ટ મારા લાવી હતી. તો એક પેન્ટ મેં કાલે પહેર્યું હતું તો હજી હુકાણું નથી, અને બીજું પેન્ટ તો હું મેં પહેર્યું તો એના ઉપર બધા ટી શર્ટ નહોતા પડતા, અધરવાઇઝ મારા બેનના ટી શર્ટ પહેરી લેતો. બાકી જો આપણે આ એક પેન્ટ લાવ્યા હતા ને મેં પહેરી લીધી છે. અને હવે મૂવી જોવા આપણે જાવું. જો કે અત્યારે રોજના કમ્પેર હોય ને એટલી બધી ગરમી નથી, થોડીક ઓછી ગરમી છે. અને કાંઈ ને આપણે આમે મૂવી જોવા તો એસીમાં જ જવાનું છે, એટલે કઈ વાંધો નહીં આવે. તો હાલો બધા અમારે પિક્ચર જોવા. તો જો બે એક્ટિવા લઈને અમે બધા મૂવી જોવા માટે જઈએ છીએ. અને વિવાન કે મારે નથી આવવું, એને વિવાન?
મેં ક્યારે કીધું? તમે લોકોએ કેટલું મોટું કહી દીધું.
તો જો અમે મૂવી જોવા આવી ગયા છીએ. વિવાન, ટ્વિંકલ, મારી બેન અને વિવો, અમે ચારેય મૂવી જોવા આવ્યા છીએ. અને શ્રીકાંત મૂવી આપણે જોવાનું છે. જો કે આ લોકોને કઈ ખબર, વિવો હીરો કયો છે તને ખબર છે?
મને કાંઈ નથી ખબર.
કારણ કે મારે જવું તો એટલે હું આ બધાને લઈને આવી છું. જો કે મારા બેનને ને અમારા બધાને એક પિક્ચર જોવું હતું, પણ કયું જોવું હતું ને નક્કી નહોતું. તો મેં કીધું શ્રીકાંત સારું આવ્યું છે તો આપણે જોઈ આવીએ ને વિવાન. વિવાન તો બહુ ના પાડતો, તો માંડ માંડ મનાવીને હું લાવી છું, હે ને વિવાન? <laughs> તો હજી દસ મિનિટની વાર છે. અમે પહેલી વાર છે ને ટાઈમે છે ને અહીંયા પહોંચી ગયા છીએ. નકર હું ને નીરવ બે હોય ને તો દર વખતે લેટ જ થતું હોય, પણ આ વખતે અમે દસ મિનિટ વહેલા પહોંચી ગયા. તો દર વખતે અમે લેટ જ હોય ને તો આ વખતે વેઇટ કરવો પડે છે ને પાંચ દસ મિનિટનો તો બહુ કંટાળો આવે છે, કારણ કે અમે દર વખતે લેટ હોય ને એટલે ડાયરેક્ટ છે ને સ્ક્રીનમાં મૂવી જોવા જ જતું રહેવાનું. પણ આ પહેલી વખત આપણને પાંચ દસ મિનિટ મળ્યા છે તો કંટાળો આવે છે બહાર બેસવાનો. એના ઉપરથી એ શીખાઈ ગયું કે ટાઈમે જ આવવાનું મૂવી જોવા, વહેલું નહીં આવવાનું. તો આ વખતે આપણે જો વિવુની લિપસ્ટિક કરી છે, તો વિવુના લિપસ્ટિકનો શેડ બહુ જોરદાર છે. એટલે હું વિવુને કહું છું, વિવુ તાર લિપસ્ટિક મને દઈ દે તું.
તમે કરવી એટલી વાર કરી જાજો, આપણી શું હું દઉં તમને.
આ માં દીકરી બધી વસ્તુ મારી લઈ જાય પણ દે નહીં કાંઈ વસ્તુ.
ઈ તો એટલે તમે અમને આપો છો એટલે અમે લઈ જાવ, અમે તમને આપશું ત્યારે તમે લઈ જાજો.
એ વાત સાચી છે, મારે જોતી નથી, કારણ કે મારી પાસે ઓલરેડી અઢળક લિપસ્ટિક પડી છે, પણ મને જે એક બે શેડ ગમે ને એ જ હું યુઝ કર્યા રાખ. તો હવે આપણે આવો લિપસ્ટિકનો શેડ મારા પાસે હશે સો ટકા, તો આપણે છે ને ગોતીને હવે લગાવશું જ્યારે બહાર જઈને ત્યારે, ઘરે નહીં.
The new head boy is Shrikant.
सब यार अपनी कह रहे मेरे कदम आ चले फिर उसी।
क्या हुआ, मशीन क्यों बंद हो गई?
मगर ये तो कोई न जाने।
आप हमारे चक्कर में मत फंसना, आपको बेच के खा जाएंगे हम।
તો મૂવી જોઈને પછી અમે જો શોપિંગ કરવા માટે આવી ગયા છીએ મોલની અંદર. તો જો નાના છોકરીઓના હોય ને એના કપડાં લેવા માટે અમે આવી ગયા છીએ. વિવુ તારા માટે કપડાં લઈ છીએ અમે.
હું હવે નાની નથી એટલી બધી, નાની જ છું પણ ખાલી હાઈટ વધી ગઈ છે.
તો જો આ ફ્રોક આપણે વિવુ માટે પસંદ કર્યું છે. વિવુ આમાંથી તને જે ગમે ને લઈ લે, બધું હું લઈ દઉં બસ.
પાક્કું ને?
પાક્કું.
પછી હું બાટી દઈ બધાને.
એમ થોડું હોય, તારે પહેરવાનું.
હું લઈ લઉં પછી હું બધાને બાટી દઈશ.
પણ કેટલા મસ્ત ફ્રોક છે ને વિવુ, બધાય ગમી જાય એમ છે.
હમ બહુ મસ્ત ના છે.
તું મોટી ન થઈ હોત ને તો તારા હાટું બધું લાવત.
તો તમને તો એમ જ ગમે ને કે હું મોટી જ ન થાવ લે.
જો રોંઢો પડ્યો છે ને આપણે, જો તરબૂચનો નાસ્તો છે રોંઢે. મમ્મી આ તરબૂચ ઘડીક રહેવા દો, આ ખાવ.
એ તો ખાઈશ, પણ આ મોળું સારું ને મારે માટે.
મમ્મી કે ડાયાબિટીસ એટલે મારે મોળું ખાવું છે.
હા.
એમાં એવું થાય કે મારી મમ્મી છે ને આવું આવું જે વધેલું હોય ને ખાય અને પછી આ જે સારું હોય એની બગડી જાય. ટૂંકમાં આવું બધું સમીકરણ હોય મમ્મીનું.
ના રે ના, એવું કાંઈ ન હોય. મોળું
મેં કીધું મમ્મીને પેલા સારું ખાવાનું પછી આ ખાવાનું એમ.
ના ના, એ તો એવું લાગે, એવું કાંઈ ન હોય.
પણ આપણે બે જ જણા છે, એમાં સેક્રિફાઈસ શું કરવાની જરૂર છે? હું કે આટલું બધું આમે નથી ખાવાનું, અડધું ખાઈશ અડધું મમ્મી ખાય.
એવું નથી, બે જણાનું નથી. આ બહુ મીઠું હોય ને તો આ મોળું અમથું પાણી, આ પાણી જ કહેવાય ને.
કાંઈ વાંધો નહીં, આજે આ ખાવ, આવતીકાલે ખાઈ જજો બસ.
એ પછી ન ખાવાનું હોય, એ ત્યારે જ પતી જાય હારો હાર.
તો જો સુરતમાં છે ને અહીંયા બધે તાપી નદીના કિનારે બેસવા બહુ એટલે બહુ આવે. અમે હોતા ને અહીંયા બેસવા આવતા. તો કોણ કોણ સુરતથી છે ને અહીંયા બેસવા આવે છે કોમેન્ટમાં કહેજો. તો અમે બધા જો અત્યારે પાણીપુરી ખાવા માટે આવ્યા છે. હાલો બધા સુરતની પાણીપુરી ખાવા. અહીંયા જો આવી રીતે ચણા અલગ આપે, અમારા અમદાવાદમાં આવી રીતે ચણા અલગ નો આપે, હારે મિક્સ કરેલા જ હોય. વિવાન, મૂવીમાં મજા આવી ગઈ?
હા, બહુ બહુ મસ્ત હતું.
કેવું લાગ્યું મૂવી? તને કેવું લાગ્યું રિંકુબેન? ટિંકલ, તને કેવું લાગ્યું?
બહુ મસ્ત હતી સ્ટોરી, બહુ મસ્ત હતી.
વિહુ, તને ગમ્યું કે નહીં?
બહુ મસ્ત હતું સારું.
તો અમે મૂવી જોઈને આવી ગયા છીએ અને મૂવી અમે જોવા ગયા હતા શ્રીકાંત. અને મૂવીની વાત કરું તો જોરદાર છે અને રિયલ સ્ટોરી બેઝ ઉપર જ આખું પિક્ચર બનાવેલું છે, ઇન્સ્પિરેશનલ સ્ટોરી જ છે. તો અમને જોવાની બહુ મજા આવી ગઈ. અને રાજકુમાર રાવની કઈ એક્ટિંગ હતી, એક નંબર એક્ટિંગ હતી. જો કે બધાને ખબર જ છે કે રાજકુમાર રાવ હોય એટલે એની એક્ટિંગમાં તો કઈ કહેવા પડવું જ નથી. અને વિહુબેન જો શોપિંગ કરીને આવ્યા, નેલ પોલિશ જોઈ અને મને થોડીક અલગ લાગી. જો આપણે જે બેઝિકલી ડેઈલી લઈને એના કરતાં થોડીક અલગ શેપમાં આપેલી છે. હમણાંથી મેં નેલ પોલિશ લેવાનું જ બંધ કરી દીધું છે, કારણ કે મારી સગાઈની અને મેરેજની જે ઓલરેડી પડી છે ને એ બધી તે મેં મારા સાસુને આપી દીધી છે, કેમ કે હું નેલ પોલિશ લગાવતી જ નથી, બહારથી કરાવી લઉં ને કાં તો એમનેમ જ રાખું. અને જો વ્યૂ એ ઇયરિંગ્સ હોતન લીધી છે અને આપણે હોતન થોડી ઘણી શોપિંગ કરી, like night dress, night dress તો ન કહી શકાય પણ એવી રીતે શોર્ટી ને એવું બધું એક બે લીધું છે આપણે, પણ એ બતાવીશ નહીં. તો શોપિંગમાં તો ખાસ એવું કંઈ બતાવવા જેવું હતું નહીં, બાકી તો તમને બતાવી દે મારી જે જરૂરિયાતની વસ્તુ હતી જે ઘટતી હતી એ બધી આપણે લઈ લીધી છે અને બીજું તો કંઈ લેવાનું નહોતું. જો કે આજે શોપિંગ બધી દુકાનો જોરદાર હતી પણ મારે એવી કંઈ જરૂરિયાત લાગી નહીં એટલે મેં કંઈ લીધું નહીં. અને મારા બેનના ઘર સાઈડ જ અમે શોપિંગ કરવા માટે ગયા હતા અને તમારે બધાની બહુ કોમેન્ટ છે કે તમારા બેનનું તમે ઘર બતાવો, તો જે લોકો પહેલેથી બ્લોગ જોતા હશે ને એ લોકોએ તમારા બેનનું ઘર જોયેલું જ હશે. તો પણ આપણે ટ્રાય કરશું. આજે અમારે બહુ મોડું થઈ ગયું તો બાકી એનું ઘર હું તમને આજે જ બતાવી દે. અને એમના ઘરે જાઉં તો મને શરમ આવે યાર, અમુક બધાયના ઘરે શૂટ કરતા હોય પણ એના ઘરે એના સાસુ સસરા બધા હોય તો આ ક્યાં આમ મોબાઈલ લઈને આમ આમ કરવું, એટલે મને થોડું ઓકવર્ડ લાગે, પણ કાંઈ નહીં તોય આપણે જાઉં અને તમને હું બતાવી દઈશ. વિવો, બધાને તારું ઘર જોવું છે, બધાને બોલાવી લો તાર ઘરે.
હમ કાંઈ નહીં, આવી જાઓ બધા. હા, બોલાવી હાલો.
વિવુના ઘરે જમણવાર છે એના બર્થડે માં, તો તમે બધા આવતા રહેજો.
હા, આવી જાજો બધા મારા ઘરે.
અને પછી વિવુ બાર વહી જાય હો, એટલે આપણી પાસે કાંઈ નહીં વધે, એટલે તમે આનું કયું ન માનતા. તો જો બે ભાઈ બેન હોય ને તો આવું બહુ થાય. વિવો અત્યારે એની ઇયરિંગ્સ અને નેલ પોલિશ લીધી ને એટલે વિવાને તરત કહે છે મારે કાંઈક લેવું છે. હે વિવાન, તુંય નેલ પોલિશ લગાડશો?
નેલ પોલિશ ને પણ કંઈક રમકડું એવું કંઈક તો લેવાય ને.
આ કંઈક લે ને એટલે આને લેવું હોય ને આ કંઈક લે ને તો આને લેવું હોય, એટલે ભાઈ બહેનમાં આવું બહુ થાય. અને આ લોકોને જો કે ડિફરન્સ એવો છે, બે વર્ષનો ડિફરન્સ છે, તમને લાગશે નહીં પણ વિવો કરતા વિવાન છે ને ખાલી બે વર્ષ જ નાનો છે. બેયનો બર્થડે માં ખાલી પાંચ દિવસનો જ ફરક છે. વિવુનો ત્રેવીસે આવે ને આનો અઠ્ઠાવીસે આવે, બસ એટલો જ ફરક છે, હે ને વિવાન?
અને છોકરીઓને તો કેટલું લેવાનું હોય કે તારે બધું હારવાર ન લેવાનું હોય, તો લિપસ્ટિક હોય, મેકઅપ હોય, તારે થોડું બધું લેવાનું હોય.
હા, એ લોકોને એટલું બધું લેવાનું, અમારે થોડુંક જ લેવાનું હોય ને તો ક્યારેક તો લઈ દે એકાદી વસ્તુ.
તું એનથી ડબલ લેશો બોલમાં ખોટે ખોટું. જો અત્યારે તરત ભાગ લઈ આવ્યો છે અને અમે કોઈ છે ને મૂવી જોવા ગયા ને કાંઈ ખાધું પીધું નહીં. હાથ
હાલો જમવા લઈ જાઓ તમે, અહીંયા ખાવાનું બનાવી દેવો તમે, હું કહું ભૂખ લાગી હોય તો.
હું થોડો જમવા લઈ જાઉં, લ્યો મામા લઈ જાય, મામાનું ઘર છે, મારા ઘરે તો હું લઈ જાઉં. તો અત્યારે જો અમે બધા બહાર જઈએ છીએ જમવા માટે અને જમવામાં મારા ભાઈએ કીધું કે તમારે શું ખાવું છે, પણ મને છે ને સૌથી વધારે છે ને સુરતના ઢોસા બહુ એટલે બહુ જ ભાવે, એટલે મેં કીધું ઢોસા ખાવા છે. તો અત્યારે આપણે જઈએ છીએ ઢોસા ખાવા. અને આજે છે ને અમારા ઘરે જે ગેસ લાઈન હોય એની જતી રહી હતી ને હમણાં હમણાં આવી છે, પણ ત્યાં તો અમે બહાર જવાનું ડિસાઈડ કરી નાખ્યું હતું એટલે વાંધો નહીં, એટલે બહાર જઈએ છીએ, નહીંતર મોડું થઈ જાય. ઓલી વખતે ગેસ લાઈન વહી ગઈ ને તો અમારે કેટલી રસોઈમાં મોડું થઈ ગયું હતું અને હજી ફોન લગાડ્યો ને ત્યાં જ ગેસ આવ્યો, એટલે પછી તો રસોઈ કરી નાખી. પણ આ વખતે તો જો કે કઈ તૈયારી નહોતી કરી, કારણ કે અમે બહારથી આવ્યા હતા તરત જ અને પછી ત્યાં ગેસ લાઈન વહી ગઈ હતી, તો કીધું હાલો બહાર જઈ આવી. તો અત્યારે અમારા ફ્લેટના નીચે આવ્યા છે ને એટલો ઠંડો પવન આવે છે ને કે વાત જવા દો, મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે, એમ થાય છે કે અહીંયા ખાટલા કાં તો ગાદલા નાખીને સુઈ જાય. તો જો બધાય ઢોસા જ ખાવા આવી ગયા છે ને બધાયના જે નરમ પેપર આવી ગયા છે, મારું કડક પેપર નથી આવ્યું, મસાલા ઢોસા નથી આવ્યા, આવે એટલે આપણે ખાવાની શરૂઆત કરી દઈએ. તો અમે જમીન પછી છે ને હાલીને આવતા હતા, હું મારી બેન ને ટ્વિંકલ અમે ત્રણે હાલીને આવી છે. વચમાં જો આઈસ્ક્રીમની દુકાન આવી ને તો કીધું કે આપણે છોકરાઓ માટે છે ને આઈસ્ક્રીમ લઈને જાય. તો આજે સુરત આવીને એને અઠવાડિયું થઈ ગયું અને એમ થતું જ નથી કે અઠવાડિયું થયું, હજી એમ જ લાગે કે હજી કાલ તો આવી હતી ને અઠવાડિયું થયું હોત જ ગયું. જ્યારે હું ત્યાંથી અહીંયા આવતી હોય ને ત્યારે મને એવું થાય કે નીરવ વગર મારે કેટલા બધા દિવસ રહેવાનું છે, અને પછી અહીંયા આવું ને ત્યારે એમ થાય કે હજી રોકાઈ જાઉં, હજી રોકાઈ જાઉં. અહીંયા હું આવું ને ત્યારે મેં નીરવને કીધું હોય ને કે લાઈક હું પાંચ દિવસમાં આવતી રહીશ કે અઠવાડિયામાં આવતી રહીશ, તો નીરવ મને કે મને પાક્કી ખબર છે પાયલ કે તું ત્યાં જઈશ ને એટલે તારા એક બે દિવસ તો એડ થઈ જ જાય. જો કે આઈ એમ બ્લેસ કે મને નીરવ જેવો હસબન્ડ મળ્યો છે, એ મને ક્યારે લાઈક એ કોઈ વાતમાં રોકટોક તો નથી જ કરતો. મારે જ્યારે આવવું હોય ત્યારે પિયર આવી શકીએ અને જેટલું રોકાવું એટલું રોકાઈ શકી, પણ આપણા જે કામ હોય એના કારણે અમુક વાર ઓછું રોકાવાય ને અમુક વાર કામના કારણે આવી પણ ન શકે જે ડેટમાં આવવું હોય એ ટાઈમે. પણ આ વખતે તો મેં કહી દીધું જો મારી બેન આવવાની છે એટલે આ તારીખથી આ તારીખમાં તો હું જઈ જઈને જઈશ જ. પણ તોય જો મારી બેન થોડીક વહેલી વહી આવી હતી મારા ભાભી વહી ગયા, પણ આપણે કેમ કે વચ્ચે હવન હતો તો એવી રીતે આવ જાવ તો ન કરી શકી. પણ અહીંયા પિયરમાં આવીને તો એક વાતની મોજ હોય, કાંઈ જવાબદારી ન હોય, કાંઈ ચિંતા ન હોય, બસ મોજથી રહ્યો અને જલસા કરો અને ઘરે વયા જાવ પછી પાછા. તો બહુ એટલે બહુ વેકેશન કરવાની મજા આવી ગઈ. હજી અઠવાડિયું થઈ ગયું ને તો એમ લાગે છે કે હજી કાલ તો આવી હતી, સાત દિવસ આઠ દિવસ વયા હોતન ગયા. તો આ વખતે ગરમી જેટલી છે ને કે ક્યાંય બહાર જવાની ઈચ્છા જ નથી થતી, એટલો બધો તડકો હોય છે ને. તો આ વખતે અમે આજે વિચાર્યું કે પિક્ચર જોઈ આવીએ, એટલે બહાર ફરવાનું ફરવાય ગણાઈ જાય અને એટલી બધી ગરમી ન થાય. તો આજનો દિવસ તો મસ્ત મજાનો રહ્યો, મસ્ત પિક્ચર જોયું. તો I hope કે તમને મારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
તમને એમ થતું હશે અંધારામાં કેમ વિડીયો બનાવે છે, તો અત્યારે વરિયાવંશ પ્રજાપતિ જે જ્ઞાતિની ટુર્નામેન્ટ હતી એમાંથી હું ઘરે આવ્યો ક્રિકેટ મેચ જોઈને, બહુ એટલે બહુ મજા આવી. અને ઘરે આવીને થોડીક વાર હજી એસી ચાલુ કરીને ત્યાં લાઇટ વહી ગઈ છે. હવે અત્યારે વાગ્યા છે લગભગ પોણા બાર અને એમ કહે છે બે વાગે લાઇટ આવવાની છે. તો કાં તો આપણે બીજે હુવાનો જુગાડ કરવો પડશે, કાં તો પછી વાટ જોવી પડશે. હવે જોઈએ શું કરીએ. બરોબર છે ને, હુવાના ટાઈમે લાઇટ ગઈ છે, હવે આનું કંઈક જુગાડ કરવો પડશે. લગભગ દોઢ જેવું વાગ્યું છે ને હજી હું સ્ટીલ લાઇટની છે ને વેઇટિંગ કરું છું કે લાઇટ આવી જાય ને તો હુએ, કારણ કે હુવાના ટાઈમે લાઇટિંગ ગઈ છે. કાંઈ નહીં, હવે રાહ જોવાની છે. એટલે બધા એમ કહે છે બે વાગે આવી જાય. હવે જોઈએ, દોઢ તો વાગ્યો છે. મને છે ને રોજ કોઈ દિવસ આટલી છે ને નીંદર ન આવે બે ત્રણ વાગ્યા સુધી, કારણ કે જનરલી વર્ષોથી જાગું એટલે ત્રણ વાગ્યા સુધી વાંધો ન આવે. અને આજ મને અગિયાર વાગ્યાથી જ એવી નીંદર ભરાણી છે ને કે વાત જવા દો. અને અત્યારે પોણા બે જેવું થઈ ગયું, હજી લાઇટ નથી આવી. હજી આપણે વાટ જોવાની છે. હવે કહે છે બે વાગ્યા આજુબાજુ આવી જાય, ઓલરેડી પોણા બે તો થઈ ગયા, પણ હવે ખબર નહીં ત્રણ નો વાગે તો સારું. જો આપણે પોણા બારના છે ને વાટ જોતા હતા ને ફાઇનલી પોણા ચારે આવી છે લાઇટ. ઘડીક તો એવું લાગતું હતું કે આખી રાત લાઇટ નહીં આવે તો આજ આખી રાત નીંદર થવા નથી, પણ ફાઇનલી પોણા ચાર આવી ગઈ. હવે આપણે છે ને થોડી ઘણી તો થોડી ઘણી પણ નીંદર થઈ જાય, વાંધો નહીં આવે. અને બસ આજે વરિયાવંશ પ્રજાપતિ જે અમારી જ્ઞાતિ છે એમાં ક્રિકેટ મેચ જોવા ગયા હતા, તમે જોઈ હશે અને બહુ મજા આવી ગઈ. હજી કન્ટિન્યુ છે ટુર્નામેન્ટ, તમને રોજ બતાવશું. અને બીજું કાંઈ તો આજના દિવસમાં કંઈ ખાસ હતું નહીં, તો ક્રિકેટ મેચ જોઈને મોજ કરીને થોડીક મોજ બગડી ગઈ, લાઇટ ગઈ એટલે. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઇક કરી દો, કોમેન્ટ કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતો તો ફોલો કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અબ જા રહા હું મેં સોને. પોણા ચાર વાગી, હવે તો ભૂકા નીકળી ગયા. Bye bye.